નમસ્કાર જોહાર હું છું પ્રકાશ પાર્ગી આપ જોઈ રહ્યા છો પીટીવી ન્યૂઝ અપડેટ શું બકરી બાળકને જન્મ આપી શકે તમે કહેશો ના પણ ગુજરાતમાં એક એવી ઘટના બની છે કે જ્યાં બકરીએ બાળકને જન્મ આપ્યો છે શું છે સમગ્ર ઘટના ક્યાંની છે આ ઘટના તેના વિશે હું વાત કરીશ તે પહેલા જો તમે આ ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બે લાઇકનું પ્રેસ કરી લેજો છોટાઉદેપુર જિલ્લામાં આવેલા બોડેલી તાલુકાના જોગીપુર ગામે અજીબો ગરીબ કિસ્સો ચતુરભાઈ તળવીના ઘરે બકરી બકરી વિવાહ હતી તો વિવાહ હતી પરંતુ આ બકરીએ માણસના મુખ જેવા બચ્ચાને જન્મ આપ્યો છે આ વાત સમગ્ર વિસ્તારમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે કારણ કે એક બકરીએ

આ બકરીએ જન્મ આપ્યા બાદ તે અડધો કલાક જેટલું તેનું બચ્ચું જીવિત રહ્યું હતું તે પહેલાં તમે ડૉક્ટરનો પણ સંપર્ક કર્યો હતો પણ ડૉક્ટર ના આવ્યા અને આ બચ્ચાનું મોત નીપજ્યું હતું આ બચ્ચાનું મોત નીપજતા તેની દફનવિધિ કરવામાં આવશે તેવું તેમના પરિવારજનોનું કહેવું છે આ ઘટનાને લઈને તમારું શું કહેવું છે ચોક્કસથી કોમેન્ટ કરી જણાવજો સાથે ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બે લાયકોન પ્રેસ કરી લેજો Namaskar.